નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં લગ્ન પ્રસંગ વખતે અજીબો ગરીબ કિસ્સા બન્યો છે. શહેરમાં જમવાનું ખૂટતા વરરાજો જાન લઈને પરત ફર્યા. લગ્ન વગર કર્યા વગર જ ત્યારે જાનાઈઓ જાન પાછી લઈ જતા હતા અને ત્યારે કન્યા પક્ષ પોલીસ સ્ટેશન પહોંચ્યો. આ મામલામાં ત્યારે મિત્રો દરમિયાનગીરી ત્યારે મિત્રો દરમિયાનગીરી કન્યા પક્ષે વરાછા ત્યારે પોલીસ પંથકનો સંપર્ક કર્યો હતો. જોકે પોલીસના સમજાવ્યા બાદ જાનૈયાઓ પાછા આવ્યા અને પોલીસ મથકેથી ફરી વાજતે ગાજતે જાન કાઢવામાં આવી અને શહેરના વરાછા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં અજીબ ઘટના બની. ત્યારે વારાસામાં રહેતી એક યુવતીના લગ્ન ગઈકાલે એક યુવક સાથે લગ્ન થયા હતા. ત્યાં જમવાનું ખૂટતા જ જાનૈયાઓ માથાકૂટ કરવા લાગ્યા હતા અને કન્યા પક્ષના વડીલોએ વરપક્ષના જાનૈયાઓને સમજવામાં ઘણા પ્રયાસો કર્યા, પરંતુ વટના માર્યા જાનૈયાઓ કોઈ વાત માનવા તૈયાર ન હતા થયા હતા અને લગ્ન મંડપમાંથી લીલા તોરણે જાન ભાગી ગઈ હતી. જો કે જાનૈયાઓ પાછા જઈ રહ્યા હતા ત્યારે પોતાની દીકરીને દુઃખ ના જોઈ શક્યા અને કન્યા પક્ષ વડીલો વરાછા ત્યારે પોલીસ પંથકનો સંપર્ક કર્યો. વરાછા પોલીસ જાનૈયાઓને રોક્યા અને પોલીસે ત્યારે વરપક્ષના લોકોને સમજાવ્યા અને કહ્યું કે કે આવા જમણવાર જેવી બાબતમાં જાન પાછી લઈ જવી સારું ના કહેવાય. વરરાજા તો તૈયાર થઈ ગયા, પરંતુ કેટલાક હઠીલા જાનૈયાઓ પાછા વળવા તૈયાર નહોતા. આખરે પોલીસ કાયદાનો ડર બનાવતા ત્યારે જાનૈયાઓ લગ્ન માટે રાજી થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.